તો જય માતાજી, આવજો ને કેમ છો તમે બધા? તો તમે બધા મજામાં જઈશો. તો ફરીથી આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. હવે આજે તો શનિવાર છે અને આજે ડાયરેક્ટ જવાનું કામે. તો હાલો ભાઈ ફટાફટ નીકળીએ કામે. કામે જતા ને કેયુરભાઈ મળી ગયા. જો અહીં શું કરીને બેઠા ભાઈ, એની ગાડીની ઘોડી તોડીને બેઠા હવાના પરમાં. જો અહીંયા ઊભા. હાલો ભાઈ હવે જાઉં કામે. દુકાને પૂગી ગયા ને ભાઈ, જો અડધી અડધી ચા તો મેન કેજભાઈ પી લીધી, પછી યાદ આવ્યું કે ક્લિપ ઉતારવાની તો રહી ગઈ, તો ચા પી લે ફટાફટ. કામ કરીને દુકાને તો આવી ગયા ને ભાઈ, હવે જવાનું આપણે ઘરે. કેમ કે આજે ભાઈ વધારે કામ નથી એટલે કેયુરભાઈ આજે આપણે રજા આપી દીધી. જો કેયુરભાઈ thank you. બોલો તો ખરા, તમે આ કંઈક બોલતા નથી.
હું બોલીને કરું રજાઓમાં બોલવા કામ વચકાવણું કાલે ઠેલો લઈને નીકળ.
પિક્ચર પિક્ચર ચાલુ હટાણે કા પિક્ચરમાં ડિસ્ટર્બ નહીં.
પિક્ચરમાં ડિસ્ટર્બ નહીં.
ચાલો ભાઈ નીકળ્યો ફટાફટ ઘરે. આપણે ઘરે આવીને એક નંબર હુઈ ગયા હતા અટાણે. ભાઈ આપણે ઉર્વિશભાઈના ઘરે આવ્યા અને અટાણે ભાઈ ઉર્વિશભાઈ એક નંબર ગીત સાંભળે છે. જો અહીંયા બેઠો હે એ ચિરકુટ, બોલ કાંઈક.
હું બોલું, મોઢામાં વિમલ ભાઈ.
ઓહો હો હો, દાને દાને મેં કેસર કા દમ, અજય દેવગન હે હમ હે.
બોલો જુબા કેસરી.
વાહ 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 વાહ. આમાં નીચે લખવું પડશે ને, ધૂમ્રપાન ના કરે ઓર ના કરને દે.
નહીં નહીં, એવું કઈ ન હોય.
તો
આપણે ક્યાં સિગરેટ પીએ?
એવું છે, ગુટકા ના ખાય ઓર ના ખાને દે.
બસ વિમલ ખાઈએ. ના ના, એવું એ ખોટી વાત નહીં કરવાની,
તો
ખોટી વાત નહીં કરવાની. नशा वो नशे में वो हैबिट है, हैबिट है, नशे में हैबिट, नशा का हैबिट हो गया हमारे लिए.
ઓહો, એટલે શું થાય ગુજરાતી બોલી લો.
અરે નશાની આદત થઈ ગઈ એમ.
વાહ ભાઈ વાહ, આને ઇંગ્લિશ આવડ્યું હોય. સુખનો સૂરજ ઉગાડી, સુખનો સૂરજ ઉગી ગયો ભાઈ.
હજી ઉગશે સુખનો સૂરજ, પાંચ દી ઉભા રહ્યો.
હા, પછી શું થાય?
એ વેઇટ એન્ડ વોચ.
શું થાય પણ એટલે કઈ ચેનલમાં થાય? મારી ચેનલમાં થાય કે
ના ના, આપણે નવી ચેનલ બનાવી છે.
એવું છે?
હમણાં રિવીલ નથી કરવાની, પાંચ છ દિવસ પછી રિવીલ કરશું.
હા હા હા,
અને બહુ મોટો કોન્ટેન્ટ આવવાનો હોય. તમને જોશો, તમે જોશો તમને મજા આવી જાય, કારણ કે એવો કોન્ટેન્ટ હજી સુધીમાં કોઈ બનાવ્યો નહીં હોય.
તો મૂકી દઉં આપણે ઇન્સ્ટા ઇન્સ્ટામાં.
મૂકી દેવું આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ બિલ મૂકશું, કાં યુટ્યુબમાં, યુટ્યુબમાં તો આવી જ જાય, પછી મને કટકા કરીને રીલો મૂકશું બે તો બરાબર ફેમસ થવું જોઈએ.
હમ વ્યૂ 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 છાપવા વાળા હે, વ્યૂ છાપવા વાળા. આપણે વ્યૂ છાપવા વાળા નથી.
આ ટીઆરપી ટીઆરપી
ભલે અટાણે ભલે અટાણે એક પોઈન્ટ આઠ કે થઈ ગયા હે. એક પોઈન્ટ આઠ કે એક દીમાં હો, એક દીમાં.
ટીઆર ટીઆરપી માટે અમે બાંધીએ છીએ ગાઈસ.
હમ
ટીઆરપી હવે એ ખબર નથી હું થઈ તો મેં ખાઈ પૂરું હતું ટીઆરપી એટલે આપણે એવા મોટા યુટ્યુબર કે ટીઆરપી એટલે હું એ ખબર નથી આપણે પછી.
હા, એ એ વાત સાચી છે ભાઈ તારી તો.
હવે શું હે
હું હે એટલે હું ભાઈ?
શું હે આમ ફોન આમ કોણ ના કોણ ભાઈ તમારો ગીત વગાડવા મારે છે.
હા, ગીત ગીતને કોપીરાઇટ આવી જાય ને ભાઈ.
કોપ કોપીરાઇટ પાંચ મિનિટમાં ન આવે કઈ.
એવું છે, વાંધો નહીં, પણ અમારે નથી વગાડવા નથી ગીત.
હા ભાઈ છે, હાલો ભાઈ, બીજું શું હોય?
હમ તાળા ભાઈ મહિલા પછી તમને હવે તો ભાઈ હમણાં વિવાદ આલે છે, તમને ખબર જ હશે, બીજરાજ દાનનો ને આપણે દેવાયતભાઈનો. તો એમાં આપણે ઉર્વિશભાઈ એક બીજરાજ દાનની ભાઈ હે ને શાયરી કહેવાય કે શું કહેવાય એ તો હજી આપણે ખબર નથી બહુ. એક ડાયલોગ આપણે ભાષામાં કહીએ ને તો એક ડાયલોગ ભાઈ એણે યાદ કર્યો હે, એ તમને કંઈક કહેવા માંગે, સાંભળો. શું કે ભાઈ, શું કહેશ?
જેના કાનની આંબે કદમ ભરે એને જ જગત યાદ કરે, બાકી પાવિયા કોઈ દી પીર ન બને યાર.
વાહ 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 વાહ. એટલે ઇનડાયરેક્ટલી ભાઈ દેવાયત ખવડને કહેવા માંગે છે? શું કેવું તમારું? દેવાયત ખવડને કહેવા માંગે છે ભાઈ તું?
કેવા જવું હમ પબ્લિક સમજે કોણ નહીં કોણ નહીં.
સમજો લે કા
લેવા ખબર માટે હમણાં એક મસ્તનું આપણે એક વસ્તુ વધતી મળી જાય તો સારી વસ્તુ, બાકી આપણે એક બીજી નવી ટેકનોલોજી વાપરવી જોઈએ, બાકીમાં ભેગું થાય એમ નથી ભાઈ હવે.
ગુજરાત દાન એટલે બીજરાજ દાન ભાઈ, દેવાયતનું કઈ ન આવે. ભલે ભાઈ ભલે મર્દાનગીની વાતો કરવી ને નીચે ઉતરીને તમારે પગ પકડવા એ માઈક આંગલાથી ભેગું ન થાય,
એ પછી હા હા પછી સમાધાન આટું ફોન પછી સમાધાન સમાધાન આટું ફોન કરવા પચાસ પચાસ લાખ દઈને એ સારું ન લાગે ને યાર.
એવું છે.
હમ હવે શું છે પણ
વાહ, હું છે એટલે હું છે ભાઈ.
આમ જામ
હા તો હાલો ભાઈ મહિલા તમને હવે પછી આપણે ચીરકુટ જો ચીરકુટ, એ ચીરકુટ શું કરે?
આ નાગો રમ્યા.
નાગોલ રમે છે એમ ને? આવડે છે તને રમતા?
હા, આવડે જ ને.
ક્યાંય કઈ પાડીને બતાવતો?
અઘવે.
જો ભાઈ જેવા છોકરા કટાણે રમે છે નાગોલ. લ્યો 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 લ્યો, અરે અરે, તો આટલી બાજુમાંથી નહોત પડતી તારથી.
ડાકોના ઉપર હે, મારા ઉપર ક્યાં હે? પાકવાનું હે.
ચાલો ભાઈ હજી આ લોકો પાકે છે કા? પાકો હો ને તમે?
હા, હેલો.
આવ્યા ભાઈ જો એ લોક ચાલુ થયો તો ચાય ઢીચી ગયો.
એ
અરે પાડા, એવું એવું
હાલો આવ્યો આવ્યો, બે મિનિટ ઉભા રહ્યો.
ફોન આવી ગયો.
ફોન આવી ગયો, કરોડોના
રિંગ તો
ઓ ભાઈ
દરિયા.
વાગી ને.
રિંગ રિંગ નો વાગી ભાઈ, રિંગ તો વાગી નહીં.
Silent silent.
ઓ એવું છે, જોયું ને ભાઈ તમે? શું કહેવા માંગો છો ભાઈ તમે આના વિશે?
અરે પાડા, તને છાશ છાશ પીવાનું હોઈ ગયું.
એને ઉપર ભાગી ગયો હે. જો તમને બતાવું, જો જો જો.
New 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 to added, new to added.
આહા હા, ફોન લઈ આવ્યા?
હા હો ભાઈ, જો લીધો, માતાજીની દયા છે ભાઈ.
હા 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 હા, સુખનો સૂરજ ઉગાડી દીધો. કયો લઈ આવ્યો?
સુખનો સૂરજ હો.
Oppo.
Oppo Reno thirty five G ભાઈ, નવો આજ લોન્ચ થયો છે એવું દુકાન વાળાએ કીધું યાર.
વાહ વાહ વાહ.
ફર્સ્ટ લુક જો, ફર્સ્ટ લુક જો.
દુકાન અંદર છે કે રામે રામ?
અરે હા
કે ખોખું
ये बड़ी अच्छी बात कही आप।
હા, હળવે હળવે મોટર નાખી.
હવે આમ કહીને
એ
ભાઈ, અમારી ક્લિપ મોટી થઈ છે, ફટાફટ હાલો કરો.
આ મોંઘો મોબાઈલ કોઈ જોયો ના હોય ને ભાઈ,
હે ભાઈ,
આ મોંઘો મોબાઈલ છોકરાઓ જોયો ના હોય ને.
વાહ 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 વાહ
હપ્તો લીધો રોકડે.
રોકડા હો ભાઈ, ચાલીસ હજાર રૂપિયાનો.
બિલ ક્યાં ગયું?
વાહ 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 વાહ. ક્યાં બતાવતો બતાવતો.
બિલ જોવા
જો ભાઈ જો, ઓપ્પો ભાઈ, ઓપ્પો
કોંગ્રેચ્યુલેશન કહી દેજો ગાઈસ.
આ ઘડિયાળ મફતમાં આવી, ઘડિયાળ મફત.
ઘડિયાળ હે, ઘડિયાળ જોવો ભાઈ, એક નંબર મોબાઈલ લઈ આવ્યા આ લોકો ને.
આમાં ઘડિયાળ જ નહીં પહેલી નહીં કે
ઘડિયાળ તો પહેરી નાખી, તને કે થોડી ખબર પડે.
વાહ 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 વાહ, congratulation.
Thank you thank you.
હા,
કોમેન્ટમાં કહી દેજો કોંગ્રેચ્યુલેશન વિવેકભાઈ.
કોંગ્રેચ્યુલેશન ભાઈ, કહેજો છોકરો નવો મોબાઈલ લઈ આવ્યો છે. શાબાશ, પ્રગતિના પંથે છો એમ ને?
Thank you thank you. પ્રગતિના પંથે છે ભાઈ, ધીમે ધીમે છે ભાઈ. સુખનો સૂરજ અમારો ઉગી ગયો ફાઇનલી,
વાહ વાહ
જુનાગઢ છે પાવડિયું.
વાંધો ના આવ્યો.
વાહ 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 વાહ.
હજી ધીમે ધીમે બીજો ઉગાડશું, વાર લાગશે થોડીક એમાં.
હા હા, વાર લાગશે પણ આવશે મજા. બોલો વાહ વાહ.
વાહ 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 વાહ.
ઉભા રહ્યો, આપણે બિલ જોઈએ. ઉભા રહ્યો,
બિલ બિલ ભાઈ, એ ખોટું નથી ખોટું નથી બોલતો ને.
એલા બિલ ના હોય,
કેટલાનો આવ્યો?
ચાલીસ હજાર નો ઓનલાઈન ભાવ જોવાની છૂટ છે.
ઉભા ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
વાહ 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 વાહ, જોઈ લ્યો જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો.
આપણે બિલ આવી જોઈએ. એમ એમ આર ચાલી હજાર સાચું બોલે ગાર્યો.
ખોટું ના હોય યાર આપણું.
યાર રાઈટ યાર, રાઈટ યાર યાર રાઈટ યાર.
હું યાર સાચો માણસ હો, અત્યારમાં ફોન રાખી દે પાછો.
હાલો ભાઈ, હાલ્યો જો ફોન કરો, ઘા કરો અને ઘા કરો ભાઈ.
હા તો કોનો હતો ફોન? રાખી ગયો.
સુખના સૂરજ ઉગાડ્યો છે.
આ આના ઘા કરી દિયા ભાઈ.
ના એ ઈ તો રાખવો પડે, અમારે મોટા ધંધા વાળા ને બબે ફોન રાખવા પડે.
એમની મોટા
ये क्या है?
એ એ એ મોટા અંદર આમાં આ ટફન તો બદલાતા, ટફન તૂટી ગયો, મોટા ધંધા
એ ભાઈ તમે જોઈ આમ જોવો તમે.
બા, સુખલો સૂરજ ને ભેગો દુઃખ નો વીગો હું.
નહીં નહીં સુખનો ને તમને વાત કહું, આલિયા ભટ્ટ છે ને, આલિયા ભટ્ટ એનો મોબાઈલ નો ટફન એનો હાવ તૂટી ગયો તો રાખે, પૈસા બચાવવાના પછી વાપરવાના એના હોય.
તમારી પાસે નથી.
પછી ભલે ને ચાલી ચાલી હજાર ના મોબાઈલ લઈ આવતા હોય,
એ તો ભાઈ એવું ઝીણા મોટું તો હાલ્યા રાખે યાર, પછી સમજી જવાનું હોય એમાં બાળકો.
કાંઈ વાંધો નહીં, ભલે હાલો.